વાઘોડિયાના ખેરવાડી ગામે સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોનો હોબાળો દુકાનમાં સંચાલક સમયસર અનાજ ન મળતું હોવાનું તેમજ ઓછું અનાજ આપતા હોવાના ગ્રાહકોના આક્ષેપો સસ્તા અનાજની દુકાને છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે ગ્રાહકો ત્રણથી ચાર જેટલા ગામોના લોકોને આ સસ્તા અનાજની દુકાનેથી મળી રહ્યું છે રાશન ખેરવાડી ખેરવાડી વસાહત તરસવા કોઠિયાપુરા તેમજ કોઠિયાપુરા વસાહતના ગામના લોકો આ સસ્તા અનાજની દુકાને રાશન લેવા માટે આવે છે હાલમાં દરેક સસ્તા અનાજની દુકાને બે મહિનાનું અનાજ આપવામાં આવી રહ્યું છે ખેરવાડી ગામે એક મહિનાનું પણ અનાજ ગ્રાહકોને મળ્યું નથી જેને લઈને ગ્રાહકોનો દુકાન સંચાલકો સામે રોષ સસ્તા અનાજની દુકાનના પાછળના ભાગેથી ચોખાના કટ્ટા ગ્રાહકોએ શોધી કાઢ્યા અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાઘોડિયા

ત્રણ કિલો જ આપે છે એવું આપે છે અને ભાવતી પણ નથી આપતા કેટલું અનાજ વેચ છે એ ને કહીએ છે તો એ કમ્પ્લેન કરવી એ તો કરી દો એવું કે છે અમે ચાર વાળી અણદ લેવા આવ્યા હતા અહીંયા ચંદ્રકાંતભાઈની બીજાને તો અમને મેં એક મહિનાથી અનાજ લેવા માટે આવું છું પણ ત્રણ ત્રણ થી ચાર વાર આવીને ગયો પાંચ દિવસ એવું કે કે બંધ છે સિસ્ટમ આ નથી ચાલતી પેલું નથી ચાલતું એટલે અમને ધકેલી દે છે પાછા અને પછી ગામના લોકો અને બાજુના આદિવાસી લોકો રાઠવા સમાજ છે બધા એ બધા સમાજ આવે છે એમને કોઈ અભણ માણસ હોય છે એમને કંઈ ખબર નથી પડતી તો એ લોકો ધકેલી દે છે પાછા અને આપણે એમને પૂછવા છીએ કે કેટલા કેટલા અનાજ છે કે એક વ્યક્તિ દીઠ તો પણ સરખું કહેતા નથી એ લોકો ધમકાવે છે અમને ગમે તે રીતે કે તમે જે મળે છે એ જ મળશે આ રીતે એવું બધું કે ત્રણ દિવસ આવ્યો તો મને એવું કહેવામાં આવ્યું કે પાંચ દિવસ પછી આવજો પાંચ દિવસ પછી આ કે સિસ્ટમ નથી ચાલતી સિસ્ટમ સિસ્ટમ ચાલુ થઈ હવે તકે હવે છઠ્ઠા મળે હવે છઠ્ઠા અમારે શું કરવાનું

અને માલ લેવા આવીએ તે વખતે અમારું ગેરવર્તન કરે છે એ લોકો કે માલ સરખી રીતના આલતા નહીં પછી બીજું કે પાવતી નહીં કાઢી આપતા માલ કેટલો મળે છે કેટલો નહીં ખબર નહીં પડતી અને અડધો જ માલ આપે છે ઘઉં ને ચોખા ચાલે છે બીજું કઈ બીજું કઈ માલ છે આલતા નહીં અમુને પછી આજે આ છઠ્ઠા મહિનાનો માલ હજુ છઠ્ઠો મહિનો પૂરો થયો નહીં અને છઠ્ઠા મહિના નો માલ ક્યાં આવે તો મને ના મળે આવું જણાવે છે